આ તો સમગ્ર વિશ્વ માટેનો સંદેશ છે.
વિશ્વ માટેનો સંદેશ નથી, આ રોમિયોનો લવ લેટર છે. દરેક લાઈનનો પહેલો અક્ષર વાંચો સર.
રા ધા આ ઈ લ વ you, Radha I love you. વાહ!
હા, વાવા કરવાનું બંધ કરો સર, અને આને સજા કરો.
સર, એમાં મારો કંઈ વાંક નથી.
હમ
આ તો યોગાનો યોગ છે. મેં તો કોલેજમાં બધાને ચિઠ્ઠી આપી હતી અને એમાં કોઈને આઈ લવ you ના દેખાણું અને આને દેખાણું. સર, જેને કમળો હોય ને એને બધું જ પીળું દેખાય. એમાં હું શું કરું?
You are right, you are right. Radha, આમાં વાંક તમારી દ્રષ્ટિનો છે.
હમ
કોઈને કાંટામાં ગુલાબ દેખાય તો કોઈને ગુલાબમાં કાંટા દેખાય.
વાહ હમ
વાહ વાહ.
આર કે પ્રિન્સિપલને મળીને આવે છો પેલી.
રાધા, અમને તો ખબર જ હતી કે પ્રિન્સિપાલને ફરિયાદ કરવાથી કશું નહીં વળે. એણે તો તને જ નહીં, અમને બધાને ચિઠ્ઠીઓ આપી છે. જો રાધા, આવા ગળે પડું આશિકને તું પાઠ નહીં ભણાવે ને તો તું પોતે જ બદનામ થઈશ. અને વિક્રમ સામે માત્ર તું જ ટક્કર લઈ શકે એમ છે, કારણ કે કોલેજની બીજી બધી છોકરીઓ તો એના પર ગાંડી છે. અમારે પણ એ હીરોને ધૂળ ચટાડવી છે. બોલ, સાથ આપો છે?
હમ હમ
હમ
હા, એ મારી પાછળ કેમ પડ્યો છે?
તારા રૂપની રક્ષા કરવા, કારણ કે સુંદરતાને સાચો રખેવા ના મળે તો એ કરમાઈ જાય છે.
મારા રૂપના રખેવાળ આ કોલેજમાં ઘણા બધા છે, તું શા માટે તકલીફ લે છે?
હમ આવા બબૂચક રખેવાળ તો બજારમાં કિલોના ભાવે મળે છે.
એ બસ, બંધ કર તારી આ હીરોગીરી. તું હજી આ રાધાને ઓળખતો નથી. બહુ ઊંચા અને ખાનદાન ઘરની છે. જેટલી રૂપાળી છે ને એટલી જ ભાગ્યશાળી પણ છે. ઝૂંપડામાં પગ મૂકે ને તો ઝૂંપડું એ મહેલ બની જાય છે. એવા ભાગ્ય લઈને જન્મી છે.
બસ પતી ગયું. તું મને પહેલા એ કે તું કોલેજિયન છે કે ગોળ મહારાજ? હે, રાધાનું માગો લઈને આવ્યો છે? જા, તારા બાપને મોકલ. તું હજુ બચ્ચું છે.
હે
હજામતની જરૂર મારે નહીં, તારે છે. હા, ચાલ જા.
ચલો.
કેમ રાધા રાણી, જોઈ લીધું ને? પ્રેમ માટે પહાડ સામે પણ ટક્કર લઈ શકે એવો મરદ જ રૂપની રક્ષા કરી શકે.
હમ
Understand?
Hmm.
Good morning. Mobile number કોનો નંબર હશે?
હેલો,
કોણ?
તારી અનોખી અદાએ જેને આખી રાત ઊંઘવા નથી દીધી એ.
રાધા?
હા વિક્રમ, સવાર કઈ રીતે પડી એ બસ હું જ જાણું છું. મારામાં તારા જેટલી હિંમત હોત તો તારી બાઇકના મિરર પર નહીં, તારા ગાલ પર મારા હોઠ ચાપી દે.
હા,
વિક્રમ, કેવો સુંદર યોગાનો યોગ છે. આજે જ મને અઢાર વર્ષ પૂરા થશે અને આજે જ હું પ્રેમમાં પડી.
અઢાર વર્ષ? હા, હેપી બર્થડે.
હા, અત્યારે નહીં, આજે રાત્રે બાર વાગે મને અઢાર વર્ષ પૂરા થશે.
હા
મારું દિલ ઈચ્છે છે કે મારે આ મારો અનોખો જન્મદિવસ મારા પ્રેમી સાથે એકાંતમાં ઉજવવો. હમ એટલે આજે રાત્રે બાર વાગે મને મારી હોસ્ટેલના રૂમમાં તું મળીશ તો હું માનીશ કે તે મારા પ્રેમનો સ્વીકાર કરી લીધો છે.
હા રાધા, હું આવું છું, હમણાં જ આવું છું.
હા.
હા
હમ.
હા. હાય, ક્યારે રાત પડે અને